નાસ્તા ફરતા આરોપી સુરેશ સાધ સાધવા પરીડા ને ઓડિશા થી પકડી પડવામાં આવ્યો વર્ષ ઓગણીસો છ સુરત સચિન પોલીસ સ્ટેશન નોંધાયેલા પ્રાણઘાતક હથિયાર દેશી તમચા સાથે લૂંટના ગુડામાં નાસ્તા આરોપી સુરેશ રૂપે સાધવા પરિરાને સુરત શહેર ઝોન ઓડિશા જિલ્લામાંથી પકડી પાડ્યો છે આપવામાં આવી હતી તેના આધારે નાયબ પોલીસ કમિશનરસિંહના સુપરવિઝનમાં ઝોન છ એલસીબીની ટીમે ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ હાથ ધરી પોલીસને બાતમી મળી હતી કે આરોપી ઓડિશાના ખુરદા જિલ્લાના દશરથિપુર ગામમાં છુપાયો છે પોલીસ ટીમ અઢારસો કિલોમીટર દૂર જઈ કામદાર લોન્ડ્રી બોય અને લારીવાળાની વેશભૂષા ધારણ કરીને પાંચ દિવસ સુધી તપાસ ચલાવી ચોક્કસ આરોપીને આવ્યો આરોપી સામે સ્ટેશનમાં આઈપીસી કલમ ત્રણસો પંચાણું ત્રણસો સત્તાણું આમ સહિત અને બીપી એક્ટ હેઠળ ગુના નોંધાયેલા છે આ કામગીરીમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીઆર સંગાડા અને તેમની ટીમે મહત્વની ભૂમિકા ભજવી હતી આરોપીને પકડવા માટે લાંબી મહેનત પછી પોલીસ માટે આ એક મોટી સફળતા માનવામાં આવી છે હવે સુરત પોલીસે વધુ તપાસ શરૂ કરી છે અને આરોપી જોડાયેલા અન્ય ગુનાઓમાં તાર પણ રહી છે